દહીવાણ ડગલે વીર પગલે ધરા ધમ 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 ગતિ જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ વિકરાલ વીર છે સતી સંત ને સાવજ તણી ગાંડી જનેતા ગીર છે એ ગીરની ની આંબા જરી જ્યાં ખળકતા નીર છે હોર ધરા માં સંત ગાપો પ્રગટ બિગડો પીર છે એ હોરડ ની ધરતી જ્યાં ડાલા મથા થા હાવ ઝૂકતા હોય નેવ નેવ હાથના હાગના દોરિયા છે આબને આંબા માટે ઝપટું ખાતા હોય ડોક ડોગારી માલપા પોતાની વડવાયું પાથરી જટાળા જોગંદરે જેમ પોતાની લટુ મોકલી મૂકી દીધી હોય એવા વડ ઊભા હોય વડ વડ જકિયા અલસરે ટકિયા આણ મેલી અને જટું મોકલી કોઈ જળધર ઉભા જા અને ગૂગવતી ગૂગવતી કેડ ને વાળથી પ્રણીની મસ્તી માંગે પ્રફુલ્લી એવી જ્યાં નદીઓ બની જાય અને એવી એક ખોટની ધરતીની અદભુત વાત છે માણસ માણસને પ્રેમ કરે પણ પશુ જ્યારે માણસને પ્રેમ કરે ત્યારે કેવો પ્રેમ કરે એની અદભુત ઘટના છે વિસાવદર અને સત્તાધાર ની વચ્ચે મોનપુરી નામનું ગામ અને મામા આપા કરી અને કાઠી દરબાર પણ કાળ યવન સામા કહું આફળ ધાન અચકાય એને ભેદું કવિ મેકરણ ભડે ઈ કાઠી ભડ કહેવાય કાળ યવન સામા કહું આફળ તા નો અચકાય મહાકાલ ના જડબા જાલીન ઉભા રાખી દી હગે અને એક જો કદાચ જા હાથી ના કોંબાથળ ની માલ પર કોણી મારી હોય તો હાથી ના કોંબાથળ ને તોડી નાખે અને લોઢા ની હાકુલ ને તણખણા લી જેમ તોડી નાખે તણું જેમ લંગરા બંધ ત્રોડ મત જરા કંધ નાખે બરોડ એવા કાઠી કુળમાં આપો મામો મોણપરીના અડધ ભાગદારમાં એકલા અને બે પાંચ ભાયા તું બીજા પણ આપાને સંતાનમાં એક હોમબાઈ દીકરી છે બીજું કઈ છે નહીં એટલે ભાયા તોની નજર આપો એકલા અડધું ગામ ભોગવે એના પર નજર છે પણ આપાને આમ તો પહોંચી શકાય એવું છે નહીં કરવું શું જો આપનો કોઈ રીતે કાંટો કાઢી નાખવામાં આવે તો અડધું ગામ જે છે એ ભાયા તોને ભોગવવા મળી જાય કારણ કે દીકરી હોમબાઈ એક જ છે દીકરો નથી એટલે ભાયા તોને બધું જમીન મળે એમાં દી વાડીએ નદી ને કાંઠે આંબાજીરીને કાંઠે ઢોલિયા ઢાળી અને આપો ભોકો પીવા માટે બેઠા છે ગામના આજુબાજુના ખેડૂત આવીને બેઠા છે અને સામેથી હાવ જ આવે છે પણ બેલાડ છે

આ આપો બેઠા બેઠા નજીરે દ્રશ્ય જોયે છે અને પાંચરે ફૂટ ઊંડી ઈ નદીની ભેખરની નીચે ખાવ અને સિંહનું એ જોડનું છે એ નીચે ઉજણું આંબાજરી નદીની માલપા પણ આપાને એમ થયું કે આજે આ જનાવર જે છે એ નક્કી કોક મોટું મારણ કરશે એટલે આજુબાજુના ખેડૂતોને બોલાવીને કહી દીધું ભાઈ ધ્યાન રાખજો આજની રાત કારણ કે જનાવર બહુ મસ્તીમાં છે બહુ મહત્તમાં છે સિંહ અને સિંહ ભાઈ નદીમાં ઉતર્યા અને ઊંડા ગુનામાં પાણી પીવા માટે સિંહણ ઉતરી તળસી થેલી સિંહણ અને એમાં એક જુડ રે એ જુડે સિંહણને પગેથી પકડી ભાઈ હજી હાવજ એનો સામનો કરે ન કરે કરે ન કરે એ પેલા તો સિંહણને તાણી અને જુડ મગર છે ઈ સિંહના ખોળિયાને લઈ સિંહણે ઘણો જુડમાંથી છૂટવાનો પગને છોડાવવાનો પ્રયત્ન કર્યો પણ પાણીમાં એનું બળ હાલ્યું નહીં સિંહ બધું જોતો રહ્યો નજરની હામે પોતાની પ્રીતમાને લઈ જતા મગરને જુડને એને નજરો નજર જોયું પણ પાણીમાં એની કારી ફાવી નહીં અને ઘડીકવારમાં સિંહણના દેહ હાથે જુડ છે એ અલોપ થઈ ગયું ઊંડા ગુનામાં પણ અહીંયા હાઉસ મીંડો જુરવા પોતાની પ્રીતના પેલા જે ઉગતા હતા જે રમતા કરતા પોતાનું પાત્ર પાત્ર છે છે પોતાનું પ્રિય એ નજરની સામે લઈ ચૌદશ વિશાલ રવિગસ્તિકાલ પ્રહલાદાર ગુરુ લાલ મોડલ બિલાલ નસુરાન કાલ प्रकटो गटाल वैसाख शुक्ल जाऊ दस विशाल रविगस्त होत गत संतिकाल छापलो फाडी अन जेम नरसिंह भगवान प्रगट्यो होय गड ब्रह्मांड सही गड गद गडड गडड जल दलम दड़ दर दर दमक दडड भई भौ धर गडड भई ऋषि ध्यान खुलम तड़ तर सुर धुंध धड़कों गसुर आतन गडड घास गट गडड गणे भट तन गसुरान प्रकट घट भांतन विगट વિજોગમાં હુકવા માંડ્યો પણ આજુબાજુના પંદર પંદર ગામ માથે પશુ પંખી ફફડવા માંડી ગયેલા પોતાની સિંહણને નજરો નજર લઈ જોયો છે ને ગાંડો થયો છે હાવજ આજ હું હાવજ કરશે નક્કી નથી અને આપો મામો કાઠી દરબાર એ માણસોની ઉપર ભેખડ ઉપર ઉભા ઉભા બધું દ્રશ્ય નજરે જોવે છે હાવજ મીડ્યો સિંહના વિજોગમાં જુરવા મીડ્યો એક દિ એક રાત પણ ત્યાંથી હટતો નથી ગોઠણ ગોઠણ હામાં પાણીમાં ઉભો ઉભો આંખમાંથી આહુડા પાડે અને ઉકતો જાય ત્રાડું દેતો જાય સિંહના વેજોગમાં આજ સિંહ જુએ છે અને આ બધું દ્રશ્ય રાત દી ઉજાગરો કરી અને આપો મામો અને માણસો ઉભા જોવે છે આવું જ કરશે શું હવે

અને જોડ મગર છે એ હાવજ ના પંજા ને પકડવા જાય મગર ને પછાડી દાંતમાં ભરાવી અને નદી કહેવાય છે ઘાકરી નાખ્યો અને પોતાના પંજાથી મગરને ચીરી નાખી પણ ગુનામાંથી મોટા મગર ને બહાર કાઢવામાં હાવજ ને જે બલ્ક થયેલું જે પોતે જોર કરેલું એમાં એની આંખોના બે રતન બારા નીકળી ગયા ના આપો સાવાસ ખાદુળા સાવાસ વનરાજ સાવાસ કેસરી બાપ વનરાજ તો આને કહેવાય વાહ વનરાજ વાહ વનરાજ સાવાસ વનરાજ આપો ભલકારા દેશે અને હાવજને પોતાની સિંહણ ને મારવાનું વેર લઈ લીધાનો હરખ એમાં આંખોના રતન બાર નીકળી ગયા એ હાવજને ખબર નથી રહી પણ પછી આંખોના રતન બાર નીકળી ગયા મગરને મારી નાખ્યું છે અને ધીરે ધીરે વેદના માંડી ને હાવજ બે ગયો આપા ભલાય જો શાબાસ પ્રેમ આનું નામ પ્રેમ કહેવાય આપો નદી ની ભેખડ ઉતરવા માંડ્યા ગામના માણસો રોકે છે કે આપા કાલ ને હામાં ડગલા ન ભરાય કે કાલ ને હામા ડગલા ભરે આ તો વનરાજ છે ભલા માણસ જોયું નહીં દુનિયાનો કોઈ પુરુષ એની પત્ની સામે વેર લેવા માટે આટલું જોર ન કરે એ આવાજે વનરાજે જોર કરીને પોતાના આંખોના રતન કાઢી નાખ્યા બાપ આપણે એનો ઉપચાર કરવો જોઈએ ડગલા માંડ્યા ધીરા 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 અને ભલકારા દેતા આવે સાબાસ ખાદુડા ખમા બાપ વીર તો આવાજ હોય ને સુર્ય તો આવાજ હોય ને આનું નામ વનનો રાજા કહેવાય એમ કરતા કરતા હાવજની હામા ડગલા માણતો જાય અને આંખમાંથી વેદના જે છે હાવજને વેદનામાં પીડાય છે સિંહ એ સિંહ પીડ્યો છે અને એના આપાનો અવાજ સાંભળીને જાણે કોક એને હરમત દેતું હોય કોક એને મીઠપથી પોકારતું હોય એવું હાવજને સમજાવવામાં નાણું હાવજને પાસે ગયા પહેલા તો અજાણો હાથ આવી ગયો હાવજની કહેવાળીમાં પૂરી લટાળો હાવજ એની કહેવાળીમાં આપાએ હાથ ફેર્યો બનરાજ બાપ તતો જબરજસ્ત પરાક્રમ કર્યો ખાદુળા આંખના રતન બહાર નીકળી ગયા છે તું મનનો રાજા કહેવા અને હું કાઠીનો દીકરો તારી દવા ન કરું જોજો ઘડી કાંઈ જ બેજો હમણાં હું ઔષધિ લઈ આવું છું અને વાત તો બહુ મોટી છે

પણ ઘડીક બાપ જોરાવર ને વહમાં ન લાગે ઘડીક કચરા થતા નહીં હો એમ કહીને હાવજના બે રતન આંખોના ગોખલામાં ગોઠવી દીધા અપાઈએ અને વનસ્પતિના ઔષધની જે લુગદી બનાવી હતી બે આંખોની માથે બાંધીને પોતાની પાઘડીનો લીરો ફાડી અને હાવજની આંખોની માથે પાટો બાંધી દીધો હાવજને સમજાણું કે મારી કોઈક દવા કરવા આવ્યું છે મારી કોઈક ચાકરી કરવા આવ્યું છે મારી કોઈક ભાળ લે છે મારી કોઈક સંભાળ લે છે સ્પર્શની પણ એક ભાષા હોય છે હાવજને આપવાનો સ્પર્શ વાલો મીડો લાગે બે દી બે દી અને આપા એ કીધું વનરાજ બાપ તમને સુજે નહીં ત્યાં સુધી કાંઈ મારે થોડું ગોગડામાં નદીના કાંઠે પડ્યું રહેવાય હવે હાલો આપણા મહેમાન બનો આપણી ડેલી હાલો અને સાહેબ સૌરાષ્ટ્રની વાર્તાઓમાં અદભુત વાર્તા છે સાવજનો સ્નેહ કોને કહેવાય પ્રેમ કોની કહેવાય ઈ જાણે વનરાજ આપાની ભાષાને સમજી ગયો એમ આપાની પાછળ પાછળ મંડ્યો હાલવા ડેલી આવ્યો એટલે હમભાઈ દીકરી કીધું કે બાપુ આ શું આ તો હાવજ છે હા મારા બાપ હમભાઈ નરસંગ આપણો મહેમાન છે આ એના માટે ધડકની ઢાળી દયો અને મારો ઢોલિયો એની પડખે ઢળાવો સાહેબ હાવજ જ ની પડખે આપાએ ઢોલિયો ઢાળ્યો ધડકલી હોમભાઈએ પાથરી આઈ કાઠીની દીકરી હતી

એટલે આપણું ખાણું તો ખાય નહીં પણ રોજ ઘેટા બકરા છે એ હાવજના મારણ માટે તેને મોકલજો આપણા મહેમાનને આપણે હાંચવો પડે આપણો અકી છે એને એવી રીતે હાંચવવો પડે પણ હાવજને આપા વગર પછી તો ઘોડી કે હાલતું નથી બીજા આડતી ગયા માથેથી આપા એ પાટો છેડ્યો અને પોતાના જીવનદાતાને નજરની સામે હાવજ એ સિંહે પહેલી વાર જોયો મીડ્યો પગમાં અળોટવા આપાનો આભાર માનતો સિંહ છે એ આપાના પગના તળિયા મીંડ્યો છે પછી બીજા આઠ દિવસ સાવજને ત્યાં રાખ્યો છે અને આપાએ કીધું વનરાજ હવે આપણે ગામના માલધોધના માલધારીઓને હેરાન ન કરાય તમે તો વનના રાજા છો તમે તમારું જાતે મારણ ગોતી લેજો એક દિવસ મારણ ના આપ્યું હાવ સમજી ગયો કે હવે મારે વગડામાં જવાનું છે આપણને વંડી ઠેકીને રાતે હાવ નીકળી જાય મારણ કરી અને પાછો વંડી ઠેકીને આવી જાય અને આપાના ઢોલિયાની પડખે આવીને હાવ બેસી જાય હાવજ સુઈ જાય પછી તો જ્યાં આપો જાય ત્યાં હાવજ જાય છે જ્યાં આપો રે ન્યા હાવજ રે છે ગામમાં કોઈને કંદડતો નથી ગામમાં કોઈને હેરાનગતિ કરતો નથી અને મોણપુરીના સીમાડામાં કોઈ મારણ કરતો નથી પશુધન અને ગામના માણસો નિર્ભય થઈ ગયા છે પણ ભાયા ભાયાતુના પેટમાં તેલ રેરાણું છે કે હાવજ હોય ત્યાં સુધી હવે આપાને મારી નહીં શકાય હવે કરવું શું સિંહ હોય ત્યાં હોય આપાને મરાય નહીં શું કરવું એમાં એક દી રાતે સિંહ છે એ મારણ કરવા માટે ગયો છે અને અહીંયા પાંચ જુવાન હામી પાટીના છે એ આવી વંડી ઠેકી અને મારવા માટે આવેલા અને આજ મરી ગયેલું એટલે હાવ વેલો પાછો વળેલો આપાની માથે ચાર માણસો ઘા કરવા માટે તરવાર આમ કરી કોટી છૂટી કરેલી એ છૂટી કરેલી તરવાર હજી આપને માછા પડી હાવજે જોઈ લીધું કે આ દુશ્મનો છે આપાના પણ ત્યાં તો મીડો હુકવા ભાઈ મીડો હુકવા હાવજ એ હાવજ હુકવા માંડી અને બે જુવાનોને ન્યા ન્યા ચૂંથી નાખ્યા અને બીજા બે ત્રણ જુવાનો હતા એ મંડી ઠીકીને વી ગયા પણ હાવજ એટલી બધી આપાના માણસ મારવા આવેલા માણસોની ઉપર એટલી બધી એને દાદ ચડેલી એટલો બધો રઘવાયો થયેલો કે હાવજનો ક્રોધ શાંત નથી થતો ઉકે છે ત્રાળ દે છે દુશ્મનના શબને નથી લેવા દેતો કોણ હાવજ પાણી શબ લેવા માટે જાય આપણા આંગણામાં બે શબ બે લાશો પડી છે પણ હાવજ ત્યાંથી હટતો નથી લાશ પાણી આપણને ખબર પડી ગઈ કે સિંહ લાશું નહીં લેવા દે દુશ્મનને એટલે ઘોડિયા ચડીને આપા વાડી બાજુ હાલવા માંડ્યા હાવજ એની વાહો વાહ ગયો અને ત્યારે સામેના દુશ્મનો છે એ પોતાના ભાયા તો લાશુને લઈ શક્યા ટૂંકમાં વાત કરું કે હારે આરે એટલો સ્નેહ રાખ્યો સિંહે એટલો નેડો રાખ્યો એટલો નાતો રાખ્યો કે એક દિવસ પછી તો વૃદ્ધ અવસ્થા થઈ એ જૂની થઈ જો તૃષ્ણા ગા રે

આપો મળ્યા છે હાવ જ ઓશિયાળો આપા ખાટલે પડ્યા ખાટલેથી ઉભા નથી થઈ એકતા વનરાજની કહેવાળીમાં હાથ ફેરીને કહે છે બાપ જે જન્મ્યા હોય એને જમના તેડા આવે એક દી જાઉં તો બધાય ને પડે પણ જોજો હો મારા બાપ હું આ ખોળીઓ ખાલી કરું પછી આ ગામને કોઈને હેરાન કરીને મારું મોત ન બગાડતા અને હાવજ રહ જેને જેણે આપાની વાતો સમજતો હોય હાવજને ખબર પડી ગઈ હોય કે આપાનું મોત નજીક આવી ગયું છે એટલે આંખમાંથી આહુડાની સિંહ ને મંડી થવા ત્રણ દિવસ સુધી મારણ કરવા માટે સાવજ ન ગયો ત્રણ દિવસ સુધી સાવજ મારણ કરવા માટે ન ગયો આપાના ઢોલીયા પાસે બેઠા બેઠા આહુડા પાડતો ધીમા ધીમા અવાજે ઉગતો ઉગતો કણસતો કણસતો જાણે એને વેદના થતી હોય કે મારો કોક પ્રિય સ્વજન છે મારો કોક નજીકનો ફગુ છે એ આ જન દુનિયા છોડીને ભયું જવાનું છે ચોથા દિવસે આપાએ ખોળીયું ખાલી કર્યું સમસાન સુધી બધાય વળાવા ગયા હાવજ પણ ઓશિયાળો થઈ અને સંસાર સુધી ગયો ગામના અંશો આપાને અગ્નિ દાદીને પાછા વળ્યા પણ કે છે કે આપાના ચિત્તાનો અગ્નિ ન ઠર્યો ત્યાં સુધી હાવજે એ શમશાન નહોતું છોડ્યું અને છેલ્લી વાર આપાની ચેની માથે હૂકી અને હાવજ જંગલમાં જાત રહ્યો પછી આજે સુધી પૂરી એ હાવજ દેખાણો નથી આપાની આરે ભાઈ બંધી સાવજે આવી રાખી આનું નામ સ્નેહ કહેવાય આ હાવજ સ્નેહ આ અમર વાર્તા મેઘાણી